હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું એકદમ નવા ફરાળી નાસ્તાની રેસીપી. તો એકાદશી વ્રત ઉપવાસના દિવસે જો તમે એકના એક ફરાળી નાસ્તા ખાઈને કંટાળ્યા હોય તો આ નવો ફરાળી નાસ્તો એક ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. આ નાસ્તો એટલો સ્વાદિષ્ટ બને છે કે તમે ઉપવાસ નહીં કર્યો હોય તો પણ તમને બનાવીને ખાવાનું મન થશે. આ નાસ્તાની સાથે હું ફરાળી ચટણીની રેસીપી પણ શેર કરવાનો છું, તો રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને કટ કર્યા વગર અંત સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફરાળી ચટણી સાથે ફરાળી નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. નવો ફરાળી નાસ્તો બનાવવા માટે રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે મોરૈયા અને સાબુદાણાને પલાળવાથી કરીશું. તો તેના માટે મેં અત્યારે એક કપ ભરીને મોરૈયો લીધો છે, જેને મોરૈયો, સામો, સમકરાઈ, સમાકે ચાવલ, મોરધન તરીકે ઓળખવામાં આવે છે. તમારે ત્યાં તમે આને કયા નામથી ઓળખો છો એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. સાથે આપણે વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લઈશું. અહીંયા તમારે એક વાડકીની સામે વન ફોર્થ વાડકી જેટલા સાબુદાણા લેવાના. હવે આપણે અહીંયા બંને વસ્તુને સરખી રીતે ધોઈ લઈશું, કારણ કે સાબુદાણા અને મોરૈયા બંનેમાં અશુદ્ધિઓ રહેલી હોય છે, જે આ રીતે ધોવાથી દૂર થઈ જશે. તો ત્રણથી ચાર વખત આપણે આ રીતે સાબુદાણા અને મોરૈયાને ધોઈ લેવાના અને તેનું પાણી નિતારી લેવાનું. હવે પાણી નિતારી લીધા બાદ આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું. તો સાબુદાણા અને મોરૈયાથી બે ઇંચ ઉપર આપણે પાણી રાખવાનું છે અને આ રીતે પાણી ઉમેર્યા બાદ આ મિક્સિંગ બાઉલને આપણે લીડથી ઢાંકી દઈશું અને ચાર કલાક માટે આ બંને વસ્તુને પલળવા દઈશું. હવે ચાર કલાક જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો સાબુદાણા અને મોરૈયો આ રીતે પલળીને ફૂલી ગયા છે. તો તમે જોઈ શકો છો દાણો દબાવતા એકદમ સહેલાઈથી તે તૂટી જાય છે, મીન્સ કે સાબુદાણા પરફેક્ટ પલળી ગયા છે. હવે સાબુદાણા અને મોરૈયાનું બધું પાણી નિતારી લેવાનું છે અને આ રીતે એક મિક્સર જારમાં તેને લઈ લઈશું. સાથે આપણે સો ગ્રામ જેટલી સમારેલી દૂધી ઉમેરીશું. તો અત્યારે મેં સો ગ્રામ જેટલા દૂધીના ટુકડાને છોલી આ રીતે નાના ટુકડામાં સમારીને લીધો છે. તેની સાથે આપણે પાંચથી છ સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. તો તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. હવે આપણે એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું અને હવે આપણે તેમાં જરૂર મુજબ અથવા વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને આ મિશ્રણને હળવા ઢોકળાનું જે બેટર હોય એ રીતે દરદરું ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો અત્યારે મેં બેટરને આ રીતે ક્રશ કરેલું છે. તમે જોઈ શકો છો કે એકદમ હળવા ઢોકળાનું જે બેટર હોય એ રીતનું દરદરું આપણે આને ક્રશ કર્યું છે. તો તૈયાર થયેલા આ બેટરને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. તો અત્યારે મારું આ મિક્સર જાર નાનું પડતું હતું એટલે મેં બે વખત બેટરને ક્રશ કરી મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કર્યું છે.
હવે આપણે તેની અંદર આગળ ઉમેરવાનું છે સિંધા નમક, એટલે કે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરીશું અને સાથે આપણે બે ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા લઈશું. હવે બંને સામગ્રીને આપણે બેટરમાં સરખી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધું મિક્સ થઈને ફરાળી નાસ્તા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જેટલા બેચીસમાં આપણે નાસ્તો તૈયાર કરવાનો હોય એટલા બેચીસમાં બેટર અલગ લઈ લઈશું અને તેમાં આગળની પ્રોસેસ કરીશું. તો અત્યારે એક બાઉલમાં હું થોડું બેટર લઈ લઉં છું અને તેમાં એક ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરું છું અને તેને આ રીતે બેટરમાં સરખો મિક્સ કરી લઉં છું. તો હવે તમે જોઈ શકો છો નાસ્તો બનાવવા માટેનું આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા આ બેટરમાંથી આગળ નવો ફરાળી નાસ્તો બનાવવા માટેની પ્રોસેસ જોઈએ તો તેના માટે ગેસ બર્નર ઓન કરી એક અપમ પેન ગરમ કરવા માટે રાખેલું છે. તેના દરેક મોલ્ડની અંદર આપણે એક એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલને ગરમ થવા દઈએ અને તેલ થોડું ગરમ થાય એટલે તેમાં થોડા થોડા તલ સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતે તલ ઉમેર્યા બાદ આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટરને આની અંદર ઉમેરીશું. તો દરેક મોલ્ડની અંદર થોડું થોડું બેટર એડ કરીશું, મોલ્ડની ઉપર ના આવે તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે બેટર ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. પેનને લીડથી ઢાંકી દઈશું અને સ્લો ફ્લેમ પર ચાર મિનિટ માટે એક તરફથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય તેટલા કૂક કરીશું. હવે ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો અપમ ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયા છે. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરીને જોઈશું તો તમે જોઈ શકો છો અપમ એક તરફથી ગોલ્ડન બ્રાઉન ને ક્રિસ્પી થઈ ગયા છે. તો બધા અપમની આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી દઈશું. હવે બધા અપમની આ રીતે સાઈડ ચેન્જ કર્યા બાદ આપણે ફરીથી તેની ફરતે થોડું તેલ ઉમેરવાનું છે અને હવે તેલ ઉમેર્યા બાદ આપણે આ પેનને લીડથી ઢાંકી દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર ફરીથી ત્રણથી ચાર મિનિટ માટે બીજી તરફ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય તેટલું તેને કૂક કરીશું. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને બધા અપમને ચેક કરીશું. તો આપણે એક અપમ ચેક કરી જોઈએ તો તમે જોઈ શકો છો તે બીજી તરફથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આપણે બધા અપમને આ રીતે કૂક કરવાના છે અને કૂક થયેલા અપમને આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા તેલમાં આ નવો ફરાળી નાસ્તો તૈયાર કરી શકાય છે. અને હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા ફરાળી નાસ્તાને તૈયાર કરીશું. તો મેં સેમ પ્રોસેસને ફોલો કરી ત્રણ બેચીસની અંદર આ નાસ્તાને તૈયાર કર્યો છે. તેનાથી એકવીસ નંગ જેટલા અપમ તૈયાર થયા છે. આ તૈયાર થયેલા અપમને આપણે એક ફરાળી ચટણી સાથે સર્વ કરવાના છે. તો ચલો એ ફરાળી ચટણી કઈ રીતે બનાવવાની તેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે એક મિક્સર જારની અંદર સો ગ્રામ જેટલું સમારેલું લીલું નાળિયેર ઉમેરીશું, જેનો મેં બ્રાઉન સ્કિન હટાવી આ રીતે મોટા ટુકડામાં સમારીને લીધું છે. અને હવે આપણે તેમાં ચાર તીખા સમારેલા લીલા મરચાં ઉમેરીશું, સાથે એક ઇંચ આદુનો ટુકડો લઈશું અને બે ટેબલસ્પૂન જેટલા શેકેલા મગફળીના બી લઈશું, જેને મેં ફતરા અલગ કરીને લીધા છે. સાથે એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડ ઉમેર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે સેંધા નમક ઉમેરીશું અને સાથે આપણે બે ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. તો દહીં ઉમેરવાથી આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં વન ફોર્થ કપ અથવા જરૂર મુજબ પાણી ઉમેરી આ બધી સામગ્રીને એકદમ સ્મૂથ ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધી સામગ્રીને સ્મૂથ ક્રશ કરી આ રીતે ચટણી તૈયાર કરી છે. તૈયાર થયેલી ચટણીને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ ચટણીને વધુ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનાવવા માટે તેમાં એક વઘાર ઉમેરવાનો છે. તો ચલો તેની પ્રોસેસ જોઈએ. તેના માટે એક તડકા પેનની અંદર એક ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું.
તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરુંને ફૂટવા દઈશું. જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને હવે આપણે તેમાં સૂકા લાલ મરચાં ઉમેરીશું અને તેની સાથે આપણે એક ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું. હવે બધા વઘારને સરખો સાંતળી લઈએ અને તૈયાર થયેલા આ વઘારને આપણે ચટણીમાં ઉમેરી દઈશું. હવે વઘારને ચટણીમાં ઉમેર્યા બાદ સરખો તેને આપણે ચટણીમાં મિક્સ કરી લેવાનો છે. તો સ્પૂનની મદદથી વઘારને ચટણીમાં મિક્સ કરી લઈએ. તો કોઈપણ ફરાળી રેસીપી સાથે સર્વ કરી શકાય તેવી ફરાળી ચટણી તૈયાર છે અને અપ્પમ પણ તૈયાર છે. તો ચટણી અને અપ્પમને આપણે સરખા એસેમ્બલ કરી લઈએ. તો તેના માટે આપણે એક પ્લેટ લેવાની છે અને પ્લેટની અંદર સૌથી પહેલાં આપણે આ રીતે ચટણી ઉમેરવાની છે અને હવે આપણે તેની પર અપ્પમને એસેમ્બલ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે પ્લેટિંગ જ ખૂબ સરસ કરશો ને તો ઘરનાને જોઈને જ ખાવાનું મન થઈ જશે. અત્યારે મેં આ જે પ્લેટિંગ કર્યું છે એ તમને કેવું લાગ્યું એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. હવે આ રીતે અપ્પમને એસેમ્બલ કર્યા બાદ આપણે મીઠા લીમડાથી તેને ગાર્નિશ કરીને સર્વ કરી દઈશું. તો એકાદશી વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવા નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.